હું ઓડિયો નો રિપેરિંગ છું.
અમારા મિલનભાઈ ઓડિયો ઓડિયો નો રિપેરિંગ છે જો.
રિપેરિંગ.
તો કેમ છે યુટ્યુબ? તો ફરી એક નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી. તો આજે આપણે પતંગ ચકાવવાની છે, તો ચાલો તમને માહિતી આપું. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હમણાં પાર્થભાઈની આવે છે અહીંયા પતંગ ચકાવવા, તો ચાલો હું તમને હમણાં દેખાડું. તો જે આપણે હવે પતંગ લેવા જવાની છે, તો ચાલો આપણે પતંગ લઈ આવીએ. ફિરકા તો અહીંયા પીડ્યા છે, તો ચાલો ફિરકા લઈને અગાશી ઉપર જઈ, પછી પતંગ હમણાં લઈ આવું ધીમે ધીમે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે પાર્થભાઈને આવી ગયા છે, જો પતંગના ગરેડા લઈ લઈને. તો ચાલો હવે ચકાવવા જવું ને ઉપર.
હાલો તો હાલો પતંગ ચકાવવા જાય મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, હમણાં તમને બધું બતાવીએ.
તો ચાલો આપણે ધીમે ધીમે ઉપર જઈએ. આપણે પતંગ પણ હું લઈ આવ્યો છું, અગાશી ઉપર મેકી દીધી છે. તો ચાલો આપણે ધીમે ધીમે ઉપર જઈએ. હાલો હાલો ઉપર ઉપર હાલો ઉપર આવી ગયા છે ને આપણે જો આ પતંગ લઈ આવ્યા છે, જોઈ શકો તમે. તો ચાલો આપણે પતંગના કાંગરા બાંધી નાખીએ. તો ચાલો હમણાં ધીમે ધીમે આપણે સકાવીએ. મિત્રો હવે આપણે કાંગરા બાંધવા બેસી ગયા છે ને જો એટલો દોરો લેવાનો પેલા કાંગરા બાંધવા માટે. ત્યાં છે ને બે કાણા પાડી દેવાના, બે એમાં છે ને ત્રણ ત્રણ ગાંઠું મારી દેવાના, એટલે કાંગરા પતંગ એક નંબર શકે તો જ પૈસા દેવાના, નકર નથી જોતા. આપણે આપણે કાંગરા બાંધવાનો ઓર્ડર લઈ છીએ, જો તો દે જોયો આપણે લઈ લેવો કાંગરા બાંધવાનો ઓર્ડર. એક પતંગનો એક રૂપિયો કાંગરા બાંધવાનો. હવે આપણે ત્રણ ત્રણ ગાંઠ મારી લીધી છે. હવે માપ આપણે અહીંથી આમ લેવાનું છે, જુઓ.
ડાયરેક્ટ પાવર ઓફ થઈ ગયો હતો.
પછી આપણે અહીંથી માપ લઈને એવા ગરેડામાં બાંધીને સકાવવાનું. એક નંબર.
એલા જો બાયધા, જો જો બાયધા, જો બે, જો બાયધા બે પતંગ હાટો થઈને
એ બાબા, એ બાબા, મારે ઘરે આવી ગયા. એ બાબા,
ફાડી નાખ કાળી એટલે.
એ હું ફાડી નાખી, હું ફાડી નાખી.
હા આ ભાઈ બૂસ મારી ગયા કિશનભાઈ ની પતંગ, જોઈ શકો છો તમે.
આમ જ કરવાનો પેરું કાયદેસર.
જો આમ બહુ જોવે, મફતનો મફતના કાંગરા બાંધીને લઈ લીધું છે.
પ્રેમથી માંગે તો નો આપે. પ્રેમથી આ દે કોઈ આપને અડવાઈ નો દે, મફતમાં પાણી નો પાય. પતંગ ક્યાંથી દેતા હતા?
તો આપણે એક ભાવેશભાઈ આપણી પતંગ લઈને વૈયા ગયા છે ને આપણે પછી ગધા મજૂરી કરવી પડી, બીજી ફેરી કાંગરા બાંધવા પડ્યા છે. એ છે ને હવે એને કટકો કરવાનો છે સલો પતંગ, કોઈને કહેતા નહીં બા. જય શ્રી રામ. ફેરીની પતંગ પોકી ગઈ. એ આપણે એની પતંગ લઈ લેવાની છે ને કટકો કરી નાખવાનો છે. જુઓ, કોઈને કહેતા નહીં બા, એને નથી ખબર બહુ. ચેલેન્જ કર્યું છે એક પતંગ થી પાંચ પતંગ કાપવાનું. તો આપણે ભાવેશભાઈ સકાવે છે, એ કાપીએ કે કે નહીં? ભાવેશભાઈ, હું તમારું કેવું છે?
અરે કપાઈ જાય ના ગાંડા.
હાલો તો આપણે ચેલેન્જ પૂરું કરીએ. કાપી નાખી છે એક એકનું ચેલેન્જ થઈ ગયું છે આપણે, તો હજી ચાર પતંગ કાપવાની છે.
તો આપણે ભાવેશભાઈ એક
તો ચાલો આગળ તમને વિડીયોમાં દેખાડું. તે આપણે મિલનભાઈ અહીંયા ગરેડો પકડવા ઊભા રાખી દીધા છે ને આપણે અહીંયા પતંગ સકાવવાની છે. તો ચાલો આપણે પતંગ સકાવીએ.
અમારા કિશનભાઈ પતંગ ચકાવે છે, મિલનભાઈ જો અહીંયા પાછળ ઊભા છે એનો ફિરકો પકડીને. જોવા કિશનભાઈ ની પતંગ છે પણ વામાં તો નથી આવતી એવું લાગે છે. આ જો ભાવેશભાઈ બે પતંગ કાપી નાખી છે અહીંયા જુઓ. કિશનભાઈ ની પતંગ કપાઈ ગઈ, જો ભાઈ ફિરકી વીંટવી નાખી છે.
લ્યો, એક એક આપીને બે પઈ ગઈ.
જોઈ શકો છો અમારે મિલનભાઈ જો અહીંયા,
હાય ગાઈસ, આગળ
મોજમાં કે નહીં? અમે જો બધા પતંગ ચગાવે છે. હું ઓડિયો નો રિપેરિંગ છું.
અમારે મિલનભાઈ ઓડિયો ઓડિયો નો રિપેરિંગ છે, જો ઓડિયો રિપેરિંગ કરે અમારે મિલનભાઈ.
રિપેરિંગ
તમારે ઓડિયો રિપેરિંગ કરાવવા હોય તો મોકલજો.
ગીત પણ સાંભળું છું.
હા જો બે કાનમાં એક એક ઓડિયો છે.
હાલે
હા, અને ઓડિયો નો ઓપરેટર પણ છું.
હા અને જો અમારે આ ભાવેશભાઈ તો એક ધારા પતંગ ચગાવે છે પણ કપાઈ જ જાય છે એની.
કેટલી કાપે?
જો આ ભાઈ કિશનભાઈ ની પાસે આવ્યા છે ગરડો લઈને.
એ હાલે
ભાવેશભાઈ બીજી.
મિલનભાઈ ને પકડો. હાલે તો આપણે અહીંયા દોરો બાંધી દઈએ છીએ. આ હવે શેડો બાંધી દીધો છે ને હવે મિલનભાઈ ને આપણે ગરેડો પકડવા દઈ દે. હાલો મિલનભાઈ, ગરેડો પકડવા આવી આવો.
હેલો ભાઈ, ભાઈ ભાઈ.
હાલો તો આપણે ભાવાની કાપવાની છે. આપણી આપણી પતંગ બૂસ મારે. બસ એન્ડ કરી નાખો. તો કેવો લાગ્યો મિત્રો વ્લોગ? તો તમે વ્લોગ તો જોયો જ હશે. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો ને ગમ્યો તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, બાય બાય.